એટલે બાઇક વાળાનો ફોન આવ્યો તો કે પૈસા લઈને આવજો, નકર હોજ પડતે પડતે હું બાઇક આલ દે. મારું પૈસા થયા નહીં, ડેરી પગાર બે દાડા છે થાય, કોક કરવું પડશે. હા, વાળો હે. આ લગભગ પેલા જોરુભાનો જ વાળો હે. સોરે જવા દે. જો પાડે બાડું હોય ને તો વેચી મારું બારોબાર, તો પૈસાનું કોક થાય ને કે એમને એમ નહીં થાય. જવા. એટલે શર્ટ પાડવું ના જુએ. કોઈ છે તો નહીં હાલતો. જો ના હોય તો સારી વાત હે, નકર પછી બાઇક નહીં આવે. કોક કરીને બાઇક લાવો. મને જ ઉઠાવીએ, આ તો મને જ ઉઠાવીએ, બારોબાર વેચી મારું. કેમ કરે પણ ઉઠાઈને તો લઈને તો બારોબાર વેચવી તો છે જ. તો પાણી હાથમાં આવે એમ લાગતું નહીં, પણ કોક કરું. આ બગાડશે. છૂટે નહીં, કોક કરવું પડશે પણ. એટલે આ અશ્વિનભાઈ, એટલે આ હું શું કહું, એક રેડલી છે, એ વેચવી છે. એટલે મારી કન ના આવતા તમે, કોઈ ખબર ના પડે. ઓઠે ઓઠે પેલા જોરુભાનો વાળો નહીં રહ્યો કૂવો, એ આવો. હા હા, એ આવો તમે. હા, આ ભેંસ્યું એ ગાય એમ કરી. તમે આવજો, હટાવો. હારું હટો. એ હા હા. અશ્વિનભાઈ આવી તો સી, જો બારોબાર દલાલી કરી મને વેચી મારું. જે 10-12 હજાર રૂપિયા આવે, બીજા તો પડ્યા ઈ. એટલા આવી તો ઘણા થઈ ગયા. બાઈક તો આવે. આ તો બે હા દસ આવે ના પૂરા દે, નકર હા આવી જાય ને તો.
એટલે હા, ચોરુભાનો ફોન આવ્યો તો એમાં કોઈક રેડલી વેચવાની હતી. શું ચોકમ વાળો હે? જવા તો દે. આટલામાં ચોક જ કહેતા, આટલામાં દઈશ છે. જવા તો દે. હા, આ જ વાળો લાગે પેલા રહ્યા કે.
લે આ પેલા હજુ પણ આયા નહીં. અરે હવે હોજ પડે, પેલા આવશી તા.
આ ધુરુભા.
લે આ તમે આ તો ખરા હો.
આયા આયા.
બેહો તમે, કોઈ આવે ના. પણ હું શું કહું?
હા.
આ આપણો વાળો નહીં ખબર હે ને?
હા.
આ તો પેલા જોરુબાનો હે. પણ હું શું કહું, કોઈ કહેતા ના તમે.
હા, નહીં કહું બારે.
બારોબાર વેચી મારો, જે પૈસા તો એ ઇમરજન્સી હે.
હડો.
તમે કહો. હા, આ જીવ ચમ કરી, આ તો બારોબાર ભદ્રાઈ નાખી.
વેચી મારો હાથ.
હા, આ રીતિ જુઓ તમે.
કેટલા કિંમત?
તમે કરો કિંમત યાર, તમે દલાલી છો.
હું તો 5,000 આલું.
એટલે આ 5,000 રૂપિયા આતી છે આ રેડલી હે.
રેડલી ભલે, પણ 5,000 રૂપિયા કિંમત હે.
તમે જુઓ આખા આખા હેરા સોવાળમાં કોઈને આવી પૂરી અને સુંદર કેવી હે, તમે ખાલી જુઓ એકદમ.
હડો, જુઓ તો ખરા.
તમે જોજો, 5,000 રૂપિયા તો કોઈ હું તો ના આલું તમને કહું તો.
તમારે એમ તો શું ઇમરજન્સી આવી?
બહુ દવાખાનું આવી છે.
પેલા તો રેડલી તો સારી હે, કાબર ચીતરી મસ્ત છે.
હા, ચમ કરાય? જુઓ ખાલી કાબાજી જેવી હે, આખા સોવાળમાં કોઈ નહીં આવી.
સારી હે તો હડો રાખો.
આ ચમ કરે જોયા બેન, આવી મારા નાઈ તમે કિંમત કરજો હારી.
હડો, તમે કિંમત કરો.
હું તો કહું કે હું તમને 15,000 સુધી કહું.
હું તો કીધા તા ખરા 5,000. 15,000 તો બહુ બહુ પડે.
હા, તો છેલ્લા 10 આલું, 10 કહો.
પાંચમાં રાખો ને.
એટલે 10 આલો કે યાર, વાં ઘેર ઇમરજન્સી એટલે ના તો ના કહું.
હડો તાન 10માં રાખો.
આ તો બારોબાર હાલ ભરે નાખજો.
હવ
તો હાલ ભરે ના આવો તાણી.
હવ, બારોબાર ભરાઈ દો. હડો.
હાર વળો તાણી. જો તમે હું તો બેહું હોય.
હા,
હા, પારી આટલીનો તો જુગાડ થઈ ગયો હે. અને હવે છીએ ચાણી આવી ડાલુ લઈને આવે એટલે ભરાઈને જતા રહે ને તો બસ પૈસા.
તારી 15માં રાશિ તો ખરી, પણ રેટલી મસ્ત નો આમ તો. આ એક ભાઈ કહેતો હતો, એને 15માં ભટરાઈ દઉં છું. એ 10 હાલી તો 10માં લઉં, હું 15માં હાલ દઉં છું બારોબાર. હમણાં હોદના વાત ચાલુ કરીને.
ફટાફટ વાડે જવું પડશે ને ભેંસોને ઢોરોને બોરો પાણી પાવાનું, સાર પાવાની ને મોડું થઈ ગયું છે. હવે શું કરું? જલ્દી જાવ, ફટાફટ જવું પડશે. એટલે આ તારી કટલું ખુલ્લું પડ્યું છે. કાળુબા, તમે શું કરતા હતા અંદર?
એટલે આ હોય પેલા વાળો નહીં રહી કન જો તો તમારી બાજુ.
કુનો?
આ રવિ નહીં રહ્યા, પેલા રવિ કોક નામ છે ને ઈ રહ્યા.
હા, શું કરવા ગયા હતા?
આ એને વાહન કોક કોમ હતું, મને કહે કે આવજો, તે એમ બેઠા હતા. હવે રહ્યા હતા એ રવિ તાણે એ જે હોય
એનો છોકરો નો મેં રવિ તો. ઈ તો શું કરવા? એ તો વાળામાં કદી આવતા નહીં.
હીરો આજે આ તો મને બોલાવે તો બેસજો.
શું કહેતા હતા?
કોઈ તો વાતો બધું બધું તમને થોડું કહેવાનું હોય.
ના ના, તમે આજ લાગો.
મને ખબર પડી ના સારી વાત હે.
એવો છોકરો તો આવતો નહીં છે, નરુભાનો છોકરો કદી.
એ તો બહાર રહે કે
બહાર રહી તો મને ખબર, પણ વાળે કદી આવતો જ નહીં રહ્યો.
કાલ આવ્યો હે કે? કાલ આવ્યો હે કે તે મને ભેગો થવા આવ્યો હતો કે તમે આવો, હું હારું હળો તને આવું.
હા, એવું છે.
હા હા હારું હળો.
તમે જો માર ઢોરા પાવા મોડું થાય છે. હા,
પેલો રવિ આવ્યો તો પણ મને તો હજુ કોઈ ભેગો થયો નહીં. અને મને તો મેં કીધું પેલો રવિ વાળામાં આવ્યો, કોઈ વાંધો નહીં, પેલો રવિ ભેગો ના સારી વાત હે. હું હમણાં દસે રહ્યો. હા, પેલો આવે એ જવા દે, રવિ કને જ જવા દે.
તો મકા જતા આવ્યો ખસાઈ જવા દે. લે આ કાળુબા, તો કઈ જતા?
એટલે તું ચમણાથી આવ્યો?
હું હમણાં ગયો હતો.
ખેતરમાં ગયો તો?
ઓય ફરવા ગયો હતો.
હું તાર વાળા જ હતો, બેઠો હતો.
વાળા શું કરતા હતા?
પણ હું શું કહું, તું પેલા તાર કાકો નહીં રહ્યા, તાર પપ્પાના ભાઈ રહ્યા ને, હા જુરુ કાન તું કહેતો ના પા કે અમે બે ભેગા હતા એમ કેજે, અને એમ ના કહેતો કે મને નહીં ખબર વાતની કોઈ, તને ખબર હે?
ઓય ઓય જોરું ગાઓ. હું હા
તું કોઈ કહેતો ના.
હા કહું
તમે તાપવાની બે ચો બોલી નહીં બોલતા તમારે તો.
નહીં બોલતા. ઝઘડો ચેટલો
હું શું કહું, એને પાડી નહીં, મારે બાઈકની જરૂર હતી, તમે તો લાવી છે કે
ઓવે લાઈન નોંધાય તો આવી ગયું ઘેર, આવી ઘેર પડી.
આવી ગયું તો મુએ તાણી એને પાડી બારોબાર વેચી હે. 40,000 રૂપિયા મારકણ હતા અને ડેરીનો પગાર 2 દાડા ચેડ થવાનો હતો.
ઓવે
અને પેલો બાઈક વાળો 50,000 કહેતો હતો કે તે 10,000 હોય પાડીમાંથી ગપ કરે વેચી નાખીએ.
વેચી નાખ્યું. સારું કર્યું લ્યો, મસ્ત કામ કર્યું, મસ્ત કામ કર્યું.
તમારે જેવું તો તાણી
એવું ગોતી જ રહ્યા હતા અમે તો કે એવાનું કોક ખોવાય ને કોક થઈ જાય ને તો સારું. અમે ઇવન તો બરોબર થયું, કેમ કે અમે જબર હમણાં ઊંચા હેડી બોલતાય નહીં પા મોટા પા જબર ટાણા હાલ તો આમ ટાણા ફરી
બરોબર. તાર કાકાને ચો વગી રીતના બોલાવે, મોટા એ તો તાર કાકો મોટા નહીં તો એ નહીં બોલાવતા. હા હા હારું તો હું જાઉં.
બરોબર કર્યું.
હા હા.
હારો તો તાર મુજબ જવું, હમણાં જાવું મારે તો. કાળુભાઈએ સારું કર્યું, પણ અમારું અમારું હોય તો પાડું બાડું નહીં વેચે ને. હું વાળામાં જોવા જવા દે, કાકો વાળામાં દેશી હાલતો.
ફટાફટ વાળામાં જઈ નાખી દઉં, પાઈ દઉં. એટલે આ તારી પાડું જોયું ને એનું. એટલે આ રેટલી તો છે નહીં, કાઠું કર્યું છે. કોના વખતે મારે દોવા નહીં જતી ગાય. એટલે આ તારે કોણ લઈ ગયું? નરુભા તો નહીં લઈ ગયા લાગે. નરુભા કાળુભા દેખાતા હતા. કાઠું કર્યું, વાળા મેં નહીં દેખાતી જોઈ. મને થોડું થોડું સર નાખી દેવા દે છે. ફટાફટ જવું પડશે મારે, ફટાફટ જવું પડશે. કોઈ એટલું દેખાતું નહીં આટલામાં તો સરતું બરતું તો નહીં, કોઈ છોડી મેલ્યું જ નહીં. કાઠું કર્યું છે.
ઓહો, કાકો તો હેડે, પણ કાકાને ખબર નહીં કે રેડલી ચોરી જઈએ. મને તો ખબર હે કે કને ચોરી હે, પણ કેવું જ નહીં. જોવા જાય.
અરે પનોતી ધચી, મોટી પનોતી ધચી, અમારા વાળા વાળો દુશ્મન ધચ્યો હોય દાડો ને એમાં રેટલી કોવણી. હવે શું કરું? પનોતી ધચી, હવે ઝડક ના ઝડક જોવું પડશે ફટાફટ.